સુરત મહાનગરપાલિકા દ્વારા આખરે લિંબાયતના અધિકારીઓની ટીમ માન દરવાજા ટેનામેન્ટ ખાતે મોકલીને પાણી અને ગટર કનેક્શન કાપવાની કામગીરી શરૂ કરી દીધી હતી. માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હતું અને ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં છે.
સુરતના સચિન વિસ્તારમાં પાલી ગામે પાંચ માળની ઇમારત ધરાશાયી થતાં સાત લોકોએ જીવ ગુમાવ્યો છે. આ દુર્ઘટના બાદ સુરત પાલિકાનું તંત્ર જાગ્યું છે. સુરત પાલિકાના લિંબાયત ઝોને માન દરવાજા જર્જરિત ટેનામેન્ટના નળ અને ગટર જોડાણ કાપવાનું શરૂ કર્યું છે. થોડા કેટલાક દિવસોથી લિંબાયત ઝોનની ટીમ માન દરવાજા ખાતે પહોંચીને લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહી હતી. મોટાભાગના મકાનો ભાડેથી આપવામાં આવ્યા છે તો કેટલાક મકાન માલિકો ત્યાં રહે છે. તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે, પરંતુ ટેનામેન્ટની સ્થિતિ ખૂબ જ ખરાબ હોવાના કારણે તેમના પર જીવનું સંકટ તોળાઈ રહ્યું હતું. આજે વહેલી સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે લિંબાયત ઝોનની ટીમ માન દરવાજા પહોંચી હતી અને લોકોના વિરોધ વચ્ચે નળ અને ડ્રેનેજ જોડાણ કાપવાની કામગીરી શરૂ કરી દીધી હતી. સચિન પાલી મકાન હોનારત બાદ પાલિકા તંત્રએ હવે જર્જરિત મિલકત માટે કોઈ સમય નહીં આવવાનો નિર્ણય કરી લીધો છે. લાંબા સમયથી રિંગ રોડના માન દરવાજા જર્જરિત ટેનામેન્ટનો મુદ્દો પેન્ડિંગ છે. રાજકીય આગેવાનોની દખલગીરી અને ગરીબ અસરગ્રસ્તોની મજબૂરી જોઈને પાલિકા તંત્ર હજુ સુધી કોઈ કડક કામગીરી કરતું ન હતું, પરંતુ પાલી દુર્ઘટનામાં સાત લોકોએ જીવ ગુમાવ્યા છે. તે ગંભીર ઘટના બાદ પાલિકા તંત્ર હવે કોઈ જોખમ લેવા માંગતું નથી. મેયર દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે હવે આ મકાન ઉતારી લેવાની જરૂરિયાત છે. રાજકીય આગેવાનો દ્વારા ટેનામેન્ટમાં રહેતા લોકોને હજુ સમય આપવામાં આવે એ પ્રકારની વાતો પણ ચર્ચામાં હતી. માન દરવાજા ટેનામેન્ટને ખાલી કરાવવા જ્યારે પણ પાલિકાની ટીમ પહોંચી હતી ત્યારે તેનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો હતો. વારંવાર રજૂઆત બાદ પણ સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરાતા પાલિકાની ટીમ પરત ફરી જતી હતી. પરંતુ આ વખતે સુરત પાલિકાના લિંબાયત ઝોને આજે એકસો પચાસ પોલીસનો બંદોબસ્ત અને બસોથી વધુ પાલિકાના કર્મચારીઓ, સિક્યુરિટી સહિતનો સ્ટાફ સાથે માન દરવાજા ટેનામેન્ટ પહોંચી હતી.
છેલ્લા છ વર્ષથી આ ટેનામેન્ટની રીડેવલપમેન્ટની ટેન્ડરિંગ બહાર પડે છે, પરંતુ એ ટેન્ડરમાં ઇજારદારો કોઈ રસ બતાવતા નથી એટલે કોઈક ઇજારદાર કદાચ બતાવી પણ દે છે તો ટેકનિકલ ખામીને કારણે ટેન્ડર દફતરે થઈ રહ્યા છે. એના જે તેરસો ને બાર પરિવારો ભારતીય જનતા પાર્ટીના શાસકોની અનિર્ણાયકતા નીતિના કારણે, નબળી કામગીરીના કારણે, કારણ કે ગરીબ શ્રમિક પરિવારો પર જે ધ્યાન આપવું જોઈએ ન આપવાની નીતિને કારણે આજે આ ગરીબ પરિવારો ઘર વિહોણા થઈ રહ્યા છે. જર્જરિત મકાન છે, લિંબાયત ઝોન એની એની રીતે કાર્યવાહી કરે છે. લોકોમાં રોષ છે છતાંય લોકો એમને સાથ સહકાર આપી રહ્યા છે કે કોઈ એવો વિરોધ કરતા નથી. પરંતુ દુઃખ એ બાબતનું છે કે શાસકોએ જે નિર્ણય લઈને તાત્કાલિક અહીંયા વૈકલ્પિક આવાસ બને એના માટેનું જે નિરાકરણ કરવું જોઈએ એ આજ દિન સુધી કરવામાં સાવ નિષ્ફળ ગયા છે.
સવારથી જ પાલિકાએ આ જર્જરિત ટેનામેન્ટના નળ અને ડ્રેનેજ જોડાણ કાપવાની કામગીરી શરૂ કરી હતી. ગરીબ અસરગ્રસ્તોએ પાલિકાની આ કામગીરીનો વિરોધ કરીને પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપો, પછી જ મકાન ખાલી કરીશું તેવી માંગણી કરી હતી. પરંતુ આ વખતે પાલિકા તંત્ર મક્કમ છે અને કોઈ જોખમ લેવા માંગતા ન હોવાથી નળ અને ડ્રેનેજ જોડાણ કાપવાની કામગીરી શરૂ કરી છે.